કેમ છો બાળ મિત્રો? મજા આવે છે ને? બાળ મિત્રો, આજે આપણે એક બીકણ સસલીની વાર્તા જોવાના છીએ. એ વાર્તા ઉપરથી આપણને શું શીખવા મળે છે એ આપણે વાર્તાના અંતમાં જઈશું. તો ચાલો જઈએ. બીકણ સસલી. એક સુંદર મજાનું જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પક્ષીઓ રહેતા હતા. એ જંગલમાં સરસ મજાનું તળાવ હતું. એ તળાવના કિનારે એક ઘટાડા ઝાડ હતું. એ ઝાડના થડ પાસે એક બખોલ હતી. એ બખોલમાં સસલી બેન રહેતી હતી. સસલી તો શું બીકણ એટલી, એટલી બીકણ કે ધબાક દઈને અવાજ આવે તો જાય. બીકના કારણે ગમે ત્યાં એના બખોલમાં જ રહે. જ્યારે એને બહુ તરસ લાગે ત્યારે એ ખૂણો પાણી મેળવવા માટે બહાર નીકળે છે. એ પણ બીતી બીતી જ તળાવ કિનારે જાય અને પાણી પીવા માંડે છે. અને હજુ તો થોડુંક પાણી પીવે છે, એમાંથી દેડકો કૂદીને કિનારે આવે છે. જેવો દેડકો કિનારે આવે છે ને, સસલી તો ચૂપ થઈ જાય છે. અને પછી ભાગતી ભાગતી પોતાના બખોલ પાસે જતી રહે છે. ફરી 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 છે ને, ફરી તો ફરી બીકણ બીકણ હતી.
એકવાર વાતાવરણમાં
પવન ફૂંકાવા માંડે છે.
પછી?
સસલીબેનને કડકડતી ભૂખ લાગી હતી.
પછી?
વીજળીના ચમકારા એ ગર્જના થવા લાગી.
પછી?
પછી સસલી તો શું રડી જતી હતી.
પડતો નહીં તું.
ત્યાં એ બખોલની બહાર નીકળતી નથી. થોડા સમય પછી વીજળીના ચમકારા ને કડકડાટ બંધ થયા. કડકડાટ બંધ થયા. પછી ત્યારે એ બખોલની બહાર નીકળે છે અને દેડકો પાણીમાંથી બહાર આવે છે.
દેડકો નહીં, એ પછી બોરડીના ઝાડ નીચે જાય છે.
દેડકો આવ્યો.
તમે.
સારું, એ બોરડી.
શું યાર દાદી યાર.
બોરડીના ઝાડ નીચે ઘણા બોર પડ્યા હોય છે. એ જે રીતે સસલી તો તરત જ બોર પાસે જઈને ખાવા માંડી પડે છે. આમ તેમ જોતી જાય અને બોર ખાતી જાય. અચાનક વાતાવરણમાં પવન ફૂંકાવા માંડે છે. એ ઝાડ વાળા ઉપરથી પાંદડું ખરી પડે છે અને સસલી બેન પર પડે છે.
અરે.
જેવું પાંદડું સસલી પર પડે છે, આકાશમાં વાદળો છવાયા હતા, વીજળીના ચમકારા પણ થાય છે.
હા.
સસલી તો બીકના મારી સમજી બેસે કે એના પર આબ પડ્યું છે.
એ
એ તો જોર જોરથી ભાગી રહી હતી.
શું બૂમો પાડે?
અરે અરે, તમારી પીઠ મામાજી, પીઠ મામાજી, અરે આ પડ્યું છે આબ, આ પડ્યું છે આબ.
અને શું બોલે છે?
પછી?
હાથીને પણ એવું જ લાગ્યું કે ખરેખર આ પડ્યું છે.
પછી?
સસલી આગળ અને હાથીભાઈ પાછળ, એ બંને ભાગતા હતા તો ઝાડ પર વાંદરો બેઠો હોય છે. એ બંને
એ બંને વાંદરો.
બોલના આગળ વાર્તા. વાંદરો શું?
વાંદરાએ કીધું, તમે બંને ક્યાં ભાગી રહ્યા છો?
હા.
તો સસલી બેન બોલે છે, ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આબ. તો વાંદરો પણ એમની જોડે ભાગવા માંડે છે. પછી રીંછ મળ્યું રસ્તામાં, તો રીંછે એમ પર પૂછ્યું, તમે બધા કેમ ભાગી રહ્યા છો? તો સસલી બેન બોલે છે, ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આબ. તો રીંછ પર પાછળ પાછળ ભાગવા માંડ્યું. તો કૂતરો રસ્તે મળ્યો, ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આબ. તો કૂતરો પણ ભાગવા માંડ્યું. પછી તો ઊંટ, સાબર, ગધેડો, ગુણ સસલી, ઘોડાએ પણ સસલીની વાત સાચી માની લીધી કે જંગલમાં ખરેખર જ આબ પડ્યું હશે. તો બધા ભેગા થઈને સસલું જોડે ભાગવા માંડ્યા. સસલી તો બોલતી છે, ભાગો રે ભાઈ ભાગો, આબ પડ્યું છે આબ. તો બધા બધા તો બધા બધા પાણી પર ઉડતા જાય. ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે.
પછી?
પછી રસ્તામાં કોણ મળે છે?
પછી કોણ મળ્યું?
શિયાળભાઈ.
હા.
શિયાળ બધા બધા પ્રાણી માટે હોશિયાર હોશિયાર અને ચાર ચાર લાખ પ્રાણીઓ છે ને એ તો દોડતું દોડતું પોતાના પોતાના બધાના બધાના જોડે ભાગે છે.
પછી?
ને તો બધા એ સસલી એ શિયાળ ઉપરથી જતા રહે છે ભાગ કરીને.
અહીં બેસ.
એવું?
પછી પછી શું કહે છે?
પછી શિયાળ ઊંઘી જાય.